Bhavnagar શહેર અને જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી વિરામ લીધેલા મેઘરાજાએ ફરી પધરામણી કરી હતી. સંધ્યા બાદ મેઘરાજાએ વરસવાની શરૂઆત કરી હતી. જોકે ધીમી ધારનો વરસાદ સાંજે સાત કલાક બાદ શરૂ થયો હતો. ભાવનગર શહેરમાં સંધ્યા બાદ શરૂ થયેલા ધીમી ધારના વરસાદને પગલે શેરી ગલીઓમાં ધીમી ધારે પાણી વહેતા થયા હતા. ત્યારે કેટલાક વિસ્તારોમાં ધીમે ધીમે વરસાદી પાણી પણ ભરાયા હતા. જોકે ધીમી ધારનો વરસાદ ખેતી માટે ખૂબ જ ફાયદાકારક હોવાનું ખેડૂતો માટે કહેવામાં આવે છે. સરકારી તંત્રના ચોપડે રાત્રિના દસ કલાક સુધીનો વરસાદ વલભીપુરમાં ત્રણ એમએમ, ભાવનગર છ એમએમ, ઘોઘા છ એમએમ અને સિહોર ત્રણ એમએમ વરસાદ નોંધાયો છે. જ્યારે અન્ય તાલુકાઓમાં વરસાદ નોંધાવા પામ્યો નથી.